નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. મેંદરડા પંથકમાં દાત્રાડા ડોર ઉપર વાડી ધરાવતા ખેડૂત પરસોત્તમભાઈ ભીખુભાઈ ઢેબરિયા બળદથી ખેતી કરતા હોવાથી જ્યારે સાથી હાંકતા હોય ત્યારે ટીટોડીના ઈંડા હોય ત્યારે ટીટોડીના ઈંડાને બચાવવા પાંખો પોળી કરીને ઊભી જાય છે. તેથી બળદ ઊભી જાય છે એટલે ખેડૂતને ખબર પડે છે કે ઈંડા છે. પણ અત્યારે લગભગ ખેડૂતો ટ્રેક્ટરથી ખેતી કરે છે, જેથી ઈંડા માટે સાથી હાલી જાય છે અને ઈંડાનો નાશ થાય છે. આ વખતે ખેતરના પારા ઉપર ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે. આ ચારેય ઈંડાની અણીઓ ખૂંચેલી હોવાથી જૂનવાણી માણસો અને જાણકારો અને અનુભવી ઓના કહેવા અનુસાર આ વખતે ચોમાસામાં ધુઆધાર વરસાદ થશે એવા શુભ સંકેત દેખાય છે. અત્યારે ચૈત્ર માસ ચાલી રહ્યો છે અને ટીટોડીએ ઈંડા વહેલા મૂક્યા હોવાથી ચોમાસાનું આગમન પણ નિર્ધારિત સમય કરતાં વહેલું થઈ શકે છે. આ વર્ષ ચોમાસાનો આ વર્ષ ચોમાસાનો વર્તારો સારો જે સારો જણાઈ રહ્યો છે હોવાથી જગતના તાતમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.